lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ સત્તાવીસ છ બે હજાર ચોવીસને ગુરુવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ અને ઘરના વડીલોના આશીર્વાદ જરૂરથી લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી સાથે રહેનારા કોઈ પણ વડીલનું અપમાન આપણે ન કરવું જોઈએ. બીજી રાશિ વૃષભ રાશિ. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે પોતાના ઘરની રોટલી કૂતરાને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણી ભોજનની થાળીમાં અન્ન એઠું નથી મૂકવાનું. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મિથુન રાશિવાળાએ આજે હળદર અથવા કેસરનું તિલક કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. અને મિત્રો, આ કર્યા પછી ઘરના વડીલોને પગે જરૂરથી લાગજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે લેતી દેતી રૂપિયાની ન કરવી, ન કોઈ પાસે પૈસા ઉછીના લાવવા કે ન કોઈને આપવા. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે શિવ પૂજા કરવી જોઈએ, ભગવાનને પીળા ફૂલ ચડાવવા જોઈએ અને પીળા વસ્ત્રમાં ચણાની દાળ બાંધીને શિવ મંદિરમાં દાન કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે રસોડાની પ્રિમાઇસીસની બહાર બેસીને ભોજન નહીં કરતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે નજીકના કોઈ નાના મંદિરે જવું જોઈએ, ભગવાન પાસે આશીર્વાદ લેવા જોઈએ અને એ જ ધર્મસ્થાનમાં થોડી સાફ સફાઈ કરવી જોઈએ. મિત્રો, આ ઉપાય સામાન્ય લાગે છે પણ આપણા પિતૃદોષ માફ થાય છે. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસાહાર કે શરાબનું સેવન નથી કરવાનું. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે થોડી હળદર શિવ મંદિરમાં દાન કરવી જોઈએ અને હળદરવાળા પાણીથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, બહુ મહત્વની વાત છે. આજે કોઈના પણ માટે, કોઈ દુનિયાના કોઈ પણ વ્યક્તિ માટે આજે ખોટી ધારણાઓ બાંધવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે પોતાના ઘરના બાળકોના અભ્યાસક્રમમાં એ લોકોની દિનચર્યા પર ધ્યાન આપવું જોઈએ.
એની ખબર અંતર લેવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈનું પણ અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે ઘરની રોટલીને ગોળ લાલ ગાયને ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારી પોતાની વાણીનો ઉપયોગ ગમે ત્યાં કરવાનો નથી. જરૂરિયાત પૂરતું જ બોલજો, વધારાનું બોલવું નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈની પણ વાત પૂરેપૂરી સાંભળવી અને પછી જે ઉત્તર આપો તે ખૂબ સમજી વિચારીને આપજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની ખોટી વાત સાંભળીને કોઈ પણ વ્યક્તિ પર ખોટો ગુસ્સો નહીં કરતા. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે વિષ્ણુની પૂજા કરવી જોઈએ અને ભગવાનના મંદિરના આંગણામાં રહેલા તુલસીજીને દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે શરીર પર પહેરવા માટે કોઈ પણ પ્રકારની ઓરિજિનલ ચામડાની વસ્તુ ખરીદીને લાવવી નહીં. કુંભ રાશિ કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે ખૂબ મહત્વની વાત ધ્યાનમાં લેવાની છે. ઈજાગ્રસ્ત જે ગાયને વાગેલું છે એની કોઈ સેવા નથી કરતું, એવી ગાય શોધીને જો આજે તમે સેવા કરો જ ને તો ચોક્કસ તમને ખૂબ સારું પરિણામ પ્રાપ્ત થાય. શું નથી કરવાનું? મિત્રો, આજે આખા દિવસ દરમિયાન ગમે એટલી મહેનત કરવી પડે, ગમે એટલો સંઘર્ષ કરવો પડે, એનાથી ભાગતા નહીં. meen rashi meen રાશિવાળાએ આજે શું કર્યું? મીન રાશિવાળાએ આજે લાલ નાગ કેસર એક ચપટી જેટલું લઈ માથા પરથી ઓવારી ને વહેતા જલમાં વહાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે પોતાના ગમે તેવા કામ માટે પૈસા ઉછીના કોઈની પાસે લાવતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જી. નમસ્તે.